અંબાજીમાં દુકાનમાં આગ લાગવાની ઘટના. અંબાજીના ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટરમાં આગ લાગી. દુકાનમાંથી ધુમાડાના ગોટેગોટા નીકળતા જોવા મળ્યા. આજુબાજુના વેપારીઓએ પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરાતા પોલીસ અને ફાયર ક્રિકેટ ઘટના સ્થળે પહોંચ્યા. જોત જોતામાં મોટી આગ જોવા મળી. આ દુકાનમાં રેડીમેન્ટ કપડાં તેમજ કપડાં સીવવાની દુકાન હતી. કપડાં સીવવાના બે મશીનનો બળીને ખાક થઈ ગયા. પોલીસ, ફાયર ફાઇટર, વીજ કર્મચારીઓ ઘટનાએ પહોંચ્યા. ઘટનાના સમાચાર વાયુ વેગે ફેલાતા નવનિયુક્ત અંબાજીના સરપંચ કલ્પનાબેન દવે પણ ઘટના સ્થળે પહોંચ્યા. જે આદિવાસીની દુકાન હતી તેમને આશ્વાસન સાથે રોકડ રકમની પણ સહાય કરી. દુકાનમાં લાખો રૂપિયાનો નુકસાનીનો અંદાજ. મંદિર ટ્રસ્ટનું ફાયર ફાઇટર તાકીદે ઘટના સ્થળે પહોંચતા આજુબાજુની દુકાનોમાં આગ ફેલાતા બચી. જે દુકાનમાં આગ લાગી હતી તે પણ કાબૂમાં લીધી. દુકાનમાંથી કેટલાક બળેલા દાગીના મળી આવ્યા. હજી રોકડ રકમ અને જરૂરી દસ્તાવેજ કાગળો બળી ગયા હોવાનું દુકાનદારે જણાવ્યું. બીજા માળે આગ ભડકતા નીચે લોકોના ટોળેટોળા, કોઈ જાનહાનિના સમાચાર નહીં.
એ બે હાથેમાં તો જો લોખંડના અડશો તો કરંટ આવશે.
અર્થિંગ રી બસ.
કોઈ બચ્યું કોઈ નહીં. થોડું ઘણું આ આ વાયર કાપી દીધો અહીંયાનો મન પહેલા તો.
ચોટી જો. વાયર વાયર કાપે, વાયર વાયર કાપે, વાયર.
આ આ મેઇન લાઈન કાપજો. આ લોકો ખરેખર આ ઈએલસીબી હોય ને તો આ બીજું કોઈ ખાલી આવો યાર. સાહેબ, આ બે જણ આ બે જણ ચલાવતા આ દુકાન. આ આ લોકો ચલાવતા
જોઈ લે હો. આરે ને આ બે જણ છે ને એમની હતી લેડીઝ જેલ હતી. તો બોધેલા કપડામાં ખુલ્લા ખુલ્લા જ પડે, બહુ પડેલું. એક જણ તમે જતા રહો ના.
ગન પછડાય નહીં હો, ગન પછડાય નહીં હો.
મકાઈ વાવતા હતા એટલે અમે અમારા હોમે એક ભાઈ છે એને ફોન કર્યો કે તમારી દુકાનમાંથી ધુવાડા નીકળે છે, એટલે અમે દોડી આવ્યા. દોડી આવ્યા એટલે અંદરથી ધુવાડા નીકળતા એટલે
કરો, આપણે બધું બનશે એટલે આપણે બનતી કોશિશ આપણે મદદ કરીશું.
અમાર રેડીમેડનો ધંધો પણ કરતા હતા. રેડીમેડના બધા અમાર માલ બળી ગયો અને ગ્રાહકોના કપડાં હતા એ પણ બળી ગયા. અમારું ને બધા અમારે એ ડોક્યુમેન્ટ હતા એ પણ બળી ગયા અને મારા પૈસા અંદર હતા એ પણ બળી ગયા અને મારા દાગીના હતા એ પણ બળી ગયા.
તમે ક્યાં ગયા હતા અને કેવી રીતે સમાચાર મળ્યા?
અમે ખેતમાં મકાઈ વાવતા હતા એટલે અમે હોમેવાળા અમારા ભાઈએ એને ફોન કર્યો એટલે અમે દોડીને આવ્યા. દોડીને આવ્યા એટલે અહીંયા આગ ધુમાડો નીકળતો હતો એટલે એટલે એ ફોન કર્યો લાઇટ વાળાને, એટલે લાઇટ વાળા દોડીને આવ્યા એટલે કાપીને ખોલી દુકાન તો એટલે બધું હળગી ગયું.
બરોબર, કશું બચ્યું નથી.
કશું બચ્યું નથી. અમારે સરકાર તરફથી કોઈ મદદ મળે તો સાહેબને વિનંતી. અમે એસી આશા રાખી છે.